હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ડાયાબિટીસ, બીપી અને જે લોકોને વજન ઉતારવું હોય એ માટે ખાસ મેથી, ચણા અને લસણનું આપણે અથાણું બનાવીશું. આ અથાણું બનાવતી વખતે કઈ વાતનું ધ્યાન રાખવાનું જેથી એ અથાણું એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય એની બધી જ ટિપ્સ હું તમને આ વિડીયોમાં જણાવીશ.
હેલો ફ્રેન્ડ્સ, Dipali Dishes તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું
ચણા, મેથી અને લસણનું અથાણું બનાવવા માટે સૌપ્રથમ આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સના માપ જોઈ લઈએ. તો મેં અહીં બ્લુ કલરનો કપ છે જે મોટો આવે છે એ એક કપ ભરી બ્લેક કલરના ચણા લીધા છે, જે ઘરના ઓર્ગેનિક દેશી ચણા છે. અને સાથે એનાથી અડધા માપનું એટલે કે અડધા કપ જેટલી મેં મેથી લીધી છે. તો અહીં ચણા કરતાં મેથીનું માપ અડધું લેવાનું છે. અહીં તમે બ્લેકને બદલે વ્હાઇટ કલરના કાબુલી ચણા આવે છે એનો ઉપયોગ પણ કરી શકો છો, પણ એના કરતાં બ્લેક ચણાનું અથાણું સારું બને છે. હવે બંને વસ્તુને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે ચણા અને મેથીમાં પાણી એડ કરી અને સારી રીતે 2થી 3 પાણીમાં હાથની મદદથી મસળી અને ધોઈ લઈશું. અને જો ચણા કે મેથીમાં કાંઈ પણ કચરો કે ખરાબ બી હશે તો એ દૂર કરી લઈશું, જેથી આપણું અથાણું આખું વર્ષ સુધી સારી રીતે સ્ટોર કરી અને રાખી શકાય. આ ચણા, મેથી અને લસણનું અથાણું બનાવવા માટે મેં એક પણ પાર્ટ કટ નથી કર્યો, જેથી જે બિગિનર્સ છે એટલે કે પહેલીવાર જે અથાણું બનાવતા હોય એને સારી રીતે સમજ પડે. આ અથાણું બનાવવા માટે બધી વસ્તુનું પરફેક્ટ માપ અને કેટલા ટાઈમ સુધી કઈ વસ્તુ રાખવાની છે એ બધું જ હું તમને આ વિડીયોમાં જણાવીશ, જેથી તમારું અથાણું સારું અને પરફેક્ટ બને. તો ચણા અને મેથીને સારી રીતે બે પાણીમાં ધોઈ લીધા છે. તો હવે એમાં જે ફિલ્ટરનું એટલે કે પીવાનું પાણી આવે છે એ આપણે એડ કરવાનું છે અને એ પાણી આપણે ચણાની ક્વોન્ટિટીથી 2 ઇંચ જેટલું ઉપર રહે એટલું એડ કરવાનું છે. તમે વધારે પાણી પણ એડ કરી શકો છો, પણ ઓછું પાણી એડ નથી કરવાનું. હવે બંને વસ્તુને સાઈડમાં રાખી દઈશું. અને મેં અહીં બે દેશી કેરી લીધી છે જે ટેસ્ટમાં થોડી ખાટી હોય છે. તમે એને બદલે રાજાપુરી કેરી પણ લઈ શકો છો, પણ ખાટી કેરી અથાણામાં એડ કરવાથી મેથીનો કડવો સ્વાદ છે જે ઓછો લાગશે. તો આ બંને કેરીને સારી રીતે પાણીથી ધોઈ અને લૂછી લીધી હતી. અહીં તમારે અથાણામાં પાણીનું ખાસ ધ્યાન રાખવાનું છે. કોઈપણ વસ્તુમાં પાણી ના હોવું જોઈએ, જેથી અથાણું લાંબા સમય સુધી ખરાબ નહીં થાય. તો કેરીને લૂછ્યા બાદ આ રીતે આપણે એની છાલ દૂર કરી લઈશું. હવે આ કેરીને આપણે ખમણવાની છે. આ બંને કેરીનું વજન લગભગ 300 ગ્રામ જેટલું છે. તો ગાજર અને દૂધી ખમણવા માટેની ખમણી આવે છે એની મદદથી આ કેરીને ખમણી લેવાની છે. આનાથી વધારે ઝીણું ખમણ નથી કરવાનું, નહીંતર અથાણામાં એ દેખાશે નહીં અને બધું જ મેશ થઈ જશે. તો આ કેરીનો જ્યાં સુધી ગોઠલીનો ભાગ આવે ત્યાં સુધી બધું ખમણી લેવાનું છે અને ગોઠલી દૂર કરી દેવાની છે.
તો તમે જોઈ શકો છો કે મેં બંને કેરીને સરસ ખમણી લીધી છે અને કેરી સાથે થોડી કડક લેવાની છે. જો થોડીક પણ પોચો ભાગ કેરીમાં હોય તો તે દૂર કરી દેવાનો છે. હવે આપણે આ કેરીના છીણને એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને ત્યારબાદ એમાં અડધી ચમચી જેટલો આપણે હળદર પાવડર એડ કરી દઈશું અને સાથે 1 ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. અહીં તમે જેટલી કેરી લીધી હોય એ પ્રમાણે, એટલે કે સ્વાદ પ્રમાણે નમક એડ કરવું. હવે બંને વસ્તુને સારી રીતે ચમચીની મદદથી અથવા હાથની મદદથી મિક્સ કરી દઈશું. હળદર અને મીઠાનું કોટિંગ છીણમાં બધે જ થઈ જવું જોઈએ, એટલે કેરીની ખટાશને લીધે એમાંથી પાણી છૂટું પડશે. જો તમારી પાસે હળદર મીઠાવાળું કેરીનું પાણી પડ્યું હોય તો તમારે આ પ્રોસેસ કરવાની જરૂર નથી. હવે આને ઢાંકી અને ફ્રીજમાં એને રાખી દેવાનું છે. ચણા, મેથી અને કેરીના છીણને લગભગ 5થી 6 કલાક સુધી આપણે એને અલગથી રાખી દેવાનું છે, એટલે સારી રીતે પલળી જાય અને કેરીમાંથી પણ સરસ પાણી છૂટું પડી જાય. તો તમે જોઈ શકો છો કે ચણા સરસ પલળી ગયા છે અને હજી પણ એની ઉપર પાણી છે, મતલબ એમાં પરફેક્ટ પાણી એડ કર્યું હતું. અને હવે આ આપણા મેથી પણ સરસ પલળી ગઈ છે. તો હવે આપણે બધામાંથી પાણી દૂર કરવાનું છે. તો એના માટે સ્ટ્રેનર કે ગરણીની મદદથી આપણે ચણાને ગાળી લઈશું, એટલે વધારાનું પાણી નીચે નીકળી જાય. પાણી નિતારી અને ફરીથી ચણાને એ જ બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. અને હવે એ જ રીતે એ જ સ્ટ્રેનરની મદદથી આપણે મેથીને પણ પાણીમાંથી દૂર કરી દઈશું. અને હવે મેથીનું પાણી અલગ થાય છે ત્યાં સુધીમાં આપણે જે કેરી ખમણીને રાખી હતી અને એમાં હળદર મીઠું એડ કર્યું હતું એ લઈ લઈશું. મીઠું એડ કર્યું હોવાને લીધે કેરીમાંથી પાણી છૂટ્યું હશે, તો હાથની મદદથી આ રીતે દબાવી અને એનું પાણી નિતારી દેવાનું છે. તમે આ પ્રોસેસ કોઈપણ કોટનના કપડાની મદદથી પણ કરી શકો છો. પાણી નિતારી અને ત્યારબાદ જે છીણ વધે છે એનો ઉપયોગ આપણે અથાણું બનાવવામાં કરશી, એને જરા પણ ફેંકવાનું નથી. તો બધી 300 ગ્રામ કેરીના છીણને નિતારી અને આટલું પાણી વધ્યું છે. હવે આ ખાટા પાણીમાં આપણે જે મેથીને ડ્રેન કરી અને રાખી હતી એ એડ કરી દેવાની છે અને આ પાણી સાથે મેથીને સારી રીતે મિક્સ કરી દેવાની છે, એટલે જે મેથીની કડવાશ હશે એ દૂર થઈ જશે અને આ ખાટું પાણી છે એ મેથી એબ્ઝોર્બ કરી લેશે, એટલે મેથીનો ટેસ્ટ પણ અથાણામાં સારો આવશે. અહીં આપણે બાઉલમાં હજી થોડું વધારે પાણી એડ કરશું, એટલે બધી જ મેથી આ ખાટા પાણીમાં સારી રીતે પલળી જાય.
હવે આ મેથીવાળા બાઉલને ઢાંકી અને સાઈડમાં 1 કલાક સુધી આપણે પલળવા માટે રાખી દઈશું. અને હવે એક કોટનનું કપડું લઈશું અથવા તો કિચન ટોવેલને આ રીતે પાથરી અને એના ઉપર જે ચણા આપણે નિતારીને રાખ્યા હતા એ સ્પ્રેડ કરી દઈશું. આ ચણાને સૂકવવા માટે આપણે એક રૂમમાં પંખા નીચે રાખવાના છે, પણ પંખો ચાલુ નથી કરવાનો. એને નેચરલ હવાથી જ સુકાવા દેવાના છે. તડકે અને પંખા નીચે આપણે એને નથી સૂકવવાના. જ્યાં છાંયો આવતો હોય અને થોડી બહારની હવા આવતી હોય ત્યાં એને સૂકવવાના છે. જો તમે પંખા નીચે આ ચણાને સૂકવશો તો એ થોડા ચવળ થઈ જશે અને ખાવામાં થોડા કડક લાગશે. જો તમારા ચણા થોડા વધારે ભીના હોય તો આ કાપડની નીચે તમે છાપું કે કોઈપણ કાગળ રાખી અને ત્યારબાદ સૂકવી શકો છો. હવે કેરીના ખાટા પાણીમાં મેથીને પલળતા 1 કલાક જેવો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણી મેથી સારી રીતે પલળી ગઈ હશે અને એમાંથી કડવાશ પણ આ પાણી દ્વારા દૂર થઈ ગઈ હશે. તો હવે ફરીથી એને સ્ટ્રેન કરી લઈશું અને મેથીમાંથી બધું જ પાણી દૂર થતાં થોડી વાર લાગશે, માટે એને 5થી 10 મિનિટ માટે આમણમ રહેવા દઈશું. તો લગભગ 8થી 10 મિનિટ પછી મેથીમાંથી બધું જ પાણી દૂર થઈ ગયું છે. તો હવે આ મેથીને પણ જેમ આપણે ચણાને કોટનના કપડામાં સ્પ્રેડ કરી અને સૂકવ્યા એ જ રીતે મેથીને પણ કપડું પાથરી અને એના ઉપર સ્પ્રેડ કરી દઈશું. એને પણ પંખા નીચે કે તડકે સૂકવવાની કોઈ જ જરૂર નથી. ચણાની બાજુમાં હાથથી આ રીતે ફેલાવી અને એને સૂકવી દઈશું. તો ચણાને સુકાતા 1 કલાક જેવો ટાઈમ થઈ ગયો છે. તો હવે મેથી અને ચણાને હજી 2 કલાક માટે એને સુકાવા દેવાના છે. એટલે ટોટલ ચણાને 3 કલાક અને મેથીને 2 કલાક માટે સુકાવા દેવાના છે. જો મેથી તમારી વધારે ભીની લાગતી હોય તો મેથીને આ રીતે સુકાવ્યા બાદ એની ઉપર એક બીજું કપડું પણ ઢાંકી દેવાનું અને ત્યારબાદ હાથની મદદથી થોડું પ્રેસ કરી લેવાનું, એટલે જે મેથી ભીની હશે એનું પાણી એ ઉપરના કપડામાં આવી જશે અને મેથી જલ્દીથી સુકાઈ જશે. તો હવે આ બંને વસ્તુ 2 કલાક માટે સુકાય છે ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. તો અહીં આ અથાણામાં આપણે લસણ પણ એડ કરવાના છીએ. તો જેટલા માપથી એટલે કે જે કપથી ચણા લીધા એ જ કપથી 1 કપ જેટલું મેં અહીં લસણ લીધું છે. આ લસણ થોડું મોટું છે એટલે આપણે હવે એને કટકા કરી અને થોડું નાનું કરી દઈશું. આ લસણ તમારે ફ્રેશ, રસવાળું અને સારા સ્વાદવાળું હોય એવું લેવાનું છે. સૂકું લસણ જરા પણ નથી લેવાનું, એનો ટેસ્ટ અથાણામાં સારો નહીં આવે. અને જો ઘરમાં કોઈ વ્યક્તિને બીપી હોય એના માટે તો આ અથાણું વરદાનરૂપ છે. એને આમ પણ લોહીને પાતળું કરવા માટે લસણ ખાવાનું જ હોય છે. તો એમનેમ લસણ ના ભાવતું હોય તો આ રીતે ચણા, મેથી અને લસણનું અથાણું કરી અને એને ખવડાવી શકાય છે. અને સાથે જ આમાં ચણા હોવાથી બાળકો પણ આ અથાણું હોશે હોશે ખાશે.
આપણા લસણના પીસ થાય છે ત્યાં સુધીમાં આપણે બાજુમાં ગેસની ફ્લેમ ચાલુ કરી અને સ્ટીલની કોઈપણ કડાઈમાં તેલને ગરમ કરવા માટે રાખી દઈશું. તો આપણે જે માપથી ચણા અને લસણ લીધું છે 1 કપ ભરી અને સાથે મેથી લીધી છે અડધો કપ, એ અડધો કપ જેટલું વધારે તેલ એડ કરી દઈશું. એટલે ટોટલ 1.5 કપ જેટલું આપણે તેલ એડ કરવાનું છે. અથાણામાં તેલનું માપ પરફેક્ટ છે, પણ જો તમે વધુ તેલ ખાતા હોય તો હજી વધારે અડધો કપ જેટલું તેલ એડ કરી શકાય. એટલે ટોટલ તમારે 2 કપ જેટલું તેલ એડ કરવાનું અને એને મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ થવા દેવાનું. અહીં મારે બધા જ લસણની મોટી કળી હતી એને પીસમાં કટ કરી લીધી છે અને આપણે તેલમાંથી વરાળ નીકળે એટલે કે થોડું ગરમ લાગે ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેલને આપણે નીચે ઉતારી લઈશું. અને હવે આ ગરમ તેલમાં આપણે લસણની કળી જે કટ કરીને રાખી હતી એને એડ કરી દઈશું. તેલ આપણું ગરમ છે એટલે લસણની કળી એડ કરતાની સાથે જ ફૂટવા લાગશે, માટે થોડું સંભાળીને એડ કરવું. હવે આપણે ચમચી કે ચમચાની મદદથી ચલાવતા જઈ અને 5 મિનિટ માટે આપણે એને ફ્રાય કરી લઈશું, એટલે લસણનો જે થોડો કાચો સ્વાદ હશે એ જતો રહેશે. તમે એમનેમ પણ લસણ ડાયરેક્ટ અથાણામાં છેલ્લે મિક્સ કરતી સમયે એડ કરી શકો છો, પણ આ રીતે લસણ એડ કરવાથી તે જરા પણ કાચું નહીં લાગે. તો તેલ અને કઢાઈ બંને ગરમ છે માટે એને 2થી 5 મિનિટ માટે આ રીતે ચલાવતા જઈ અને લસણને સારી રીતે ફ્રાય કરી લઈશું. લસણને આમાંથી દૂર નથી કરવાનું, એમનેમ જ કઢાઈ રાખવાની છે. તમે આ અથાણામાં લસણની ક્વોન્ટિટી વધુ કે ઓછી કરી શકો છો, પણ એ લસણને સ્કીપ જરા પણ નથી કરવાનું. તો લગભગ 2 કલાક પછી હવે આપણી મેથી પણ સરસ કોરી થઈ ગઈ છે, એટલે કે એક એક દાણો એનો છૂટો પડી ગયો છે. અને જે ઓલું પહેલાં કપડું પાથર્યું હતું એ ભીનું થઈ ગયું હતું, એટલે મેં વચ્ચે આ કાપડને ચેન્જ કરી લીધું હતું. હવે બધી જ મેથીને આપણે ભેગી કરી લેવાની છે અને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેવાની છે. એવી જ રીતે બધા ચણા પણ સરસ ડ્રાય થઈ ગયા છે. આ બંને વસ્તુને સાવ ડ્રાય થવા દેવાની છે, જેને અડતા જરા પણ ભીનાશ ન લાગે એ રીતે. જો થોડું પણ ભીનું હશે તો અથાણું તમારું લાંબો સમય સુધી નહીં રાખી શકો. તો આ બંને વસ્તુને મેં બાઉલમાં ટ્રાન્સફર કરી લીધા છે. હવે જે આપણું તેલ અને લસણ હતું એ સાવ ઠંડુ થઈ ગયું છે. સાવ ઠંડુ થઈ જાય ત્યારબાદ જ એમાં 1 કપ જેટલો તૈયાર આચાર મસાલો આવે છે તે એડ કરવાનો છે. અહીં તેલ જરા પણ ગરમ ના હોવું જોઈએ, એટલે જ આપણે તેલને પહેલાં ગરમ કરી અને સાઈડમાં 1 કલાક માટે રાખી દીધું હતું. હવે આ મસાલો એડ કર્યા બાદ સારી રીતે મિક્સ કરી લઈશું.
અહીં મેં 1 કપ ચણા, 1 કપ લસણ અને અડધો કપ મેથીની સામે 1 કપ જેટલો આચાર મસાલો લીધો છે. 1 કપ જેટલા આચાર મસાલાનું માપ આ અથાણામાં પરફેક્ટ છે. જો તમે એનાથી વધારે લેશો તો અથાણું થોડું ખારું થઈ જશે, કેમ કે આચાર મસાલામાં મીઠાનું પ્રમાણ વધારે હોય છે. હવે જે આપણે કેરીમાંથી રસ કાઢી અને ખમણ રાખ્યું હતું તેને પણ આ મસાલામાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમારે તૈયાર પેકેટનો મસાલો ના વાપરવો હોય તો તમે ઘરે પણ બનાવી શકો છો. અને કેરી સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ જે આપણે ડ્રાય કરી અને મેથીને ચણા રાખ્યા છે એને પણ આમાં એડ કરી દેવાનું અને એને પણ સારી રીતે મિક્સ કરી દેવાનું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને આ વાસણને ઢાંકી અને એક દિવસ માટે એમનેમ રાખી દેવાનું છે. પણ એ પહેલાં તમે અથાણાને ટેસ્ટ કરી અને જો એમાં મીઠું ઓછું લાગતું હોય તો મીઠું એડ કરી શકો છો અને જો વધારે લાગતું હોય તો થોડા ગોળને સુધારી અને આમાં એડ કરી દેવો. હું તમને ગેરંટી સાથે કહું છું કે આ અથાણું જરા પણ કડવું નહીં થયું હોય. ઘરમાં રહેલા નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. કાચની મોટી જારમાં આ અથાણાને ભરી અને જો તેલ ઓછું લાગતું હોય તો અથાણું ડૂબે એટલું તેલ ગરમ કરી એડ કરી અને ત્યારબાદ એને 2 વર્ષ સુધી સ્ટોર કરી અને રાખી શકો છો. તમારે એને ફ્રીજમાં રાખવાની જરા પણ જરૂર નથી. તો ફ્રેન્ડ્સ, તમને મારા આ ચણા, મેથી અને લસણના અથાણાની રેસીપી ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો અને સાથે જ તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું ના ભૂલશો.